જય માતાજી મિત્રો. મિત્રો, હું નિર્મલ ગોસ્વામી ડીસાથી. આજે વાત કરવી છે મિત્રતાની. મિત્ર તમારે કેવો બનાવવો, મિત્ર તમારો કેવો હોવો જોઈએ, મિત્ર તમારો શું તમને આપે, મિત્ર તમારી પાસેથી શું લે. મિત્ર, સખા અને ભાઈબંધ, ગોઠી, આ બધા શબ્દો છે મિત્રતાના. કૃષ્ણ ભગવાને સુદામા સાથે મિત્રતા કરી, સખા બનાવ્યો. એવી જ આપણે એક વાત કરવી છે, ગુણની વાત કરવી છે. મિત્રના ગુણ કેવા હોવા જોઈએ. અમે એક સંત પાસે ગયા હતા તો સંતે અમને બહુ સારી રીતે સમજાવ્યું કે મિત્રના ગુણ કેવા હોવા જોઈએ. સંતે અમને વાત કરી. મેં કીધું સંતને વાત પ્રણામ કરીને દર્શન કરીને સંતને પૂછ્યા કે સંત, મિત્રના ગુણ કેવા હોવા જોઈએ? ત્યારે સંતે બહુ મસ્ત જવાબ આપ્યો. સામે પેલા કોલસો પડ્યા છે, લઈને આવો. કીધું બરાબર છે. અને બીજા હાથમાં પેલું ચંદનનું લાકડું છે ને એ લેતો આવજે કે. મેં કીધું બરાબર છે. એટલે એક હાથમાં કોલસા અને એક હાથમાં ચંદન, બંને લઈ અને હું સંત પાસે ગયો. સંતે કીધું કે મૂક નીચે. મેં મૂકી નીચે, બંને વસ્તુ નીચે મૂકી. સંતે કીધું હાથ બતાવો. જે કોલસાવાળો હાથ હતો ને એમાં કાળા ડાઘ પડ્યા હતા. કોલસાવાળા હાથમાં કાળા ડાઘ પડ્યા હતા. એટલે સંતે કીધું કે જો ખરાબ વ્યક્તિઓ સાથે, ખરાબ મિત્ર સાથે રહેશો તો તમારા જીવનમાં ડાઘ રહેશે કાળા. બીજા હાથની અંદર ચંદન હતું, એટલે કે જો આ મૂક્યું તો એ સુગંધ તારા જીવનમાં, તારા હાથમાં હજી સુધી છે ને. સારા વ્યક્તિઓ સાથે રહેશો, સંગત રાખશો સારા વ્યક્તિઓની, તો ચંદનની જેમ ગમે ત્યારે તમે સુગંધમય રહેશો. મિત્રો, સંતો પાસેથી ઘણું બધું જાણવાનું છે, તો તમે પોતે નિશ્ચય કરજો તમારે કેવો વ્યક્તિ જોઈએ છે, કોલસા જેવો કે ચંદન જેવો. કોલસા જેવો મિત્ર તમને હર હંમેશ કાળાશ જ આપશે, તમને કોઈ દિવસ જશ આપશે નહીં, કલંક જ આપશે. અને ચંદન હંમેશા ક્યાંક જશો તો તમારું માન, સન્માન, આદર થશે. મિત્રો, તમારે પસંદ કરવાનું છે કે તમારો મિત્ર કેવો હોવો જોઈએ. સારું લાગ્યું હોય તો પાંચ વ્યક્તિને શેર કરજો. જય શ્રી રામ.